પાસે આજે વહેલી સવારે ચાર વાગે એક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં વરસોલા પગપાળા સંઘના પાંત્રીસથી વધુ લોકો પગપાળા રાજપરા ખોડિયાર મંદિરે જઈ રહ્યા હતા, ત્યારે એક કાળમુખા ટ્રક ચાલકે સાત વ્યક્તિને કચડી નાખતા ત્રણ શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે ચારને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. Bhavnagar નજીક Bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર સનેશ ગામના પાટિયા નજીક આજે વહેલી સવારે આ ઘટના બની હતી.
આજે વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માતનો બનાવ બનેલ છે, જેમાં સવારે ચાર વાગે બાબુભાઈ, બક્કાભાઈ, ગોવિંદભાઈ સહિત સાત યાત્રાળુઓ માતાજીના દર્શને જતા હતા. દરમિયાન વહેલી સવારે ચાર વાગે ભાવનગરનો એક truck G J four six eight double સિક્સના ડ્રાઈવરે પૂરપાટ ઝડપે અને બેફિકરાઈથી ચલાવી આ યાત્રાળુઓને હડફેટે લઈ લીધેલ, જે અકસ્માતમાં ત્રણ યાત્રાળુઓ એક્સપાયર થઈ ગયેલ છે અને બીજા ચારને ઈજાઓ થઈ ગયેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને જે એક્સિડન્ટ કરનાર ટ્રકને ઝડપી લીધેલ છે.
અમે સાડત્રીસ વર્ષથી વર્ષોલાથી રાજપરા મા ખોડિયારના દર્શન કરવા દર વર્ષે ચૈત્ર માસની પડવાના દિવસે નીકળીએ અને આઠમ Bhavnagar કરીએ. એમ દર વર્ષની જેમ આ વખતે પણ અમે તારીખ નવના રોજ સવારે દસથી અગિયાર કલાકે Bhavnagar આવવા પ્રસ્થાન કરેલ. ખેડા, ધોળકા, નેસડા, વટામણ, ધોલેરા અને ગત રાત્રિ અમારી ગણેશગઢમાં હતી. હવે ઉઘાડા પગે આવતા પદ પદયાત્રિકો હોવાને કારણે રાત્રિએ ચાલવાનું થોડું વધારે પસંદ કરેલું અને ગણેશગઢથી નીકળી સનેશ પોલીસ સ્ટેશનની નજીક આવ્યા અને અમારા સાત સાત આઠ આઠ પદ પદયાત્રિકોના ગ્રુપ પાડેલા હતા. હવે એક ગ્રુપ અમારું ચા પી અને ત્યાંથી આગળ નીકળ્યું અને પાંચ જ મિનિટની અંદર ખટારાવાળાએ સાત જણને અકસ્માત કર્યો. એમાં ત્રણ જણના ફેટલ થઈ ગયા. એમાં બે અમારા ગઢવી છે અને એક મારા ગામનો એક યુવાન નવયુવાન છે. તો એ ખટારાવાળાએ કાંઈ પણ જોયા વગર અમારા પદયાત્રિકોને કચડી નાખેલ છે અને ગંભીર મૃત્યુ થયેલ છે. ત્યારબાદ એક અમારા ગામના જ પટેલ, એને અહીંયા અકસ્માત થયેલ હોય એને અમદાવાદ રિફર કરવામાં આવેલ છે અને ત્રણ પદયાત્રિકો અત્યારે Bhavnagar હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે.
અમે કાયમ ઘણા વર્ષોથી, ત્રીસ પાંત્રીસ વર્ષથી વર્ષોડાથી રાજપરા ધામ પ્રવાસ કરીએ છીએ, ચાલતા પગ પદયાત્રી આવીએ છીએ. દર સાલ અમે આવીએ છીએ ચૈત્રી નવરાત્રિમાં અને આ સાલ પણ અમે આ નવ તારીખે નીકળેલ હતા, તો અમે આ વખતે ચાલીસ માણસને સંઘ લઈને નીકળેલા હતા. તો જ સનેસ ગણેશગઢની આગળ સનેસ ગામ છે, ખોડિયાર હોટલ છે. ખોડિયાર હોટલની આગળ એક્ઝેક્ટ પેટ્રોલ પંપની સામે અમે ચાલતા હતા અને અમારી એક ટુકડી હતી જે આગળ ચાલતી હતી. એ ટુકડી સાઈડ પર ડિવાઈડ ડિવાઈડર સાઈડે ચાલતી હતી, પણ આઈસર કે ટ્રક હતી ટ્રક હતી એણે ડિવાઈડર સાઈડે જઈને અમારા સાત માણસોને કચડી નાખેલા છે. સાત સાત માણસમાંથી ત્રણ માણસના અમારે મૃત્યુ થયેલા છે. બે અમારા એક ગઢવી હતા અને એક અમારા દરબારભાઈ હતા, વરસોડા ગામના હતા અને બે ચંદ્રાસનના હતા. તો આ રીતે ઘટના બનેલી હતી. કોઈ અનબન હતી નહીં, એકદમ આ બનાવ બની ચૂકેલ છે અને આ રીતે સિવિલમાં અમને ધકેલ ધકેલવામાં આવ્યા.
લોકસભાની ચૂંટણી હેતુ ભાજપે રવિવારે સંકલ્પપત્ર પ્રસિદ્ધ કર્યો હતો.